Music.
જઈ માગેલી બધી મન્નતો ફળી, મુગામો મૂકી ગિફ્ટ મળી.
Navghan.
મારી હાર્ટ બીટ ને પડી જી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોડના જે ટ્રેન્ડિંગ સોંગ પર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને જ્યાં પણ નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુથી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરી આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન સર્વિસને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન સર્વિસને ઓપન કરશો તમને કે કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલની અંદર તમને દરરોજ છે તે નવા નવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને 4 અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો જો અવાજમાં થોડો કંઈ ફેર આવતો હોય અથવા સરખું ના સંભળાતું હોય તો એના માટે સોરી, કેમ કે થોડીક તબિયત ખરાબ છે, ગળામાં થોડોક પ્રોબ્લેમ છે, તો બોલવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, તો થોડુંક ચલાવી લેજો, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન સર્વિસને ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયો લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું તમને એક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ નંબર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. હવે તમારે શું કરવાનું છે, એ સ્ટાર્ટિંગમાં તમે જોયું છે કે આપણે અહીંયા જોરદાર છે તે ટેક્સ ઇફેક્ટ આવે છે, બરાબર? તો ટેક્સ ઇફેક્ટ લગાવવાનું છે. તો એના માટે શું કરશું, સૌથી પહેલાં અહીંથી તમારે બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તો તમને કંઈક આ રીતે સોંગ્સ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો સ્ટાર્ટિંગમાં જ આપણે લેયર લખેલી આવશે લવ you મારા જેવું કરીને, તો લેયર છે અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો લેયર આવી જાય એટલે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 04, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે જે લિરિક્સ છે લેયરને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર ઓપ્શન છે અહીંથી કોપી કરી દેવાનું છે. કોપી કરી અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈ અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે લેયર કમ્પ્લીટ આવી જશે. તો લેયર છે ને નીચે લાવી દેવાનું છે કે કાર્તે તમે જોઈ શકો છો. આ રીતે સોંગ આવી જાય એટલે તમારે શું કરવાનું છે, નીચે તમને રેક્ટેંગલ 1 કરીને એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે ને તમને ત્રણ ઇફેક્ટ જોવા મળશે, તો ત્રણેયના ઇફેક્ટ છે તે ચાલુ કરી દેવાનું છે. પછી આ લેયર છે એનું પણ ઇફેક્ટ બંધ થશે અને ચાલુ કરશો તમે જો બેકગ્રાઉન્ડ અંદર કંઈક આ રીતે આપણું એનિમેશન લાગી જશે એ તમે જોઈ શકો છો, બરોબર? તો આ રીતે એનિમેશન લાગી જાય પછી તમારે શું કરવાનું છે, ઉપર તમને એક રેક્ટેંગલ 2 કરીને લેયર જોવા મળશે, તો એને પણ આ ઇફેક્ટ બંધ હશે અને ચાલુ કરવાનું છે એટલે વિગ્નેટવાળી ઇફેક્ટ લાગી જશે અને ઉપર ગ્લોવાળી ઇફેક્ટ છે એનું પણ આ ઇફેક્ટ ચાલુ કરી દેવાનું છે એટલે કે આ રીતે ગ્લો ઇફેક્ટ પણ લાગી જશે. તો આ રીતે આપણે સ્ટાર્ટિંગમાં જે એનિમેશન આવતું લિરિક્સવાળું એ એનિમેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આગળના બીટમાર્ક આવી જઈશું, 2.23 સેકન્ડે ત્યાં આવી જવું છે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયાસમાં જવું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર છે તે કમ્પ્લીટ આવી જશે. પછી તમે જેનો પણ વિડીયો બનાવતા તમે તમારો વિડીયો બનાવતા કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે એક આ ફોટો છે ને લઈ લઈશું. પછી થ્રી ડોટમાં જઈને 5 પર ક્લિક કરી અહીંયાથી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ ફોટો છે એની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે કે કાઢ દે, અને પછી આ ફોટાને સૌથી નીચે સેટ કરી દેવાનું છે કે કાઢ દે, બરોબર? ફોટો નીચે લાવી દઈશું એટલે ફોટો કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને મેં તમને કાઢતે બ્રશવાળું પીએનજી આપ્યું છે એને એડ કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે અને પીએનજીની ઉપરની સાઈડ આપણે સેટ કરી દેવાનું છે કે કાઢતે તમે જોઈ શકો છો, બરોબર? આ રીતે તમારે કંઈક સેટ કરવાનું છે. પછી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરશું કંઈક આ રીતે આપણું પીએનજી લાગી જશે. અને આ પિન છે નીચે તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો, એટલે આપણું પીએનજી કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી +9 પર ક્લિક કરી મિરર જવાનું છે અને મેં તમને બીજું ટેક્સ્ટ પીએનજી આપેલ છે, તમે જો હાર્ટબીટ કરીને લખેલું છે, આપણે જે સોંગનું ટાઇટલ છે તે બનાવ્યું છે, તો એને પણ અહીંયા ઉપર અહીંયા સેટ કરશું અને આને છે તે -10 ડિગ્રી રોટેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ અહીંયા સેટ થઈ જશે. અને સાઇઝ તમારે વધારે ઓછી કરી જેટલી રાખવી એટલે તમે રાખી શકો છો.
પછી આની લેન્થ છે તે આપણે લાસ્ટ સુધી ખેંચશું અને આ લેયરને પણ નીચે અહીંયા લાવી દેવાનું છે અને આની પણ લેન્થ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર? આટલું કામ થઈ જાય એટલે તમારે હવે શું કરવાનું છે, તમે જોશો છો પીએનજી અને આપણે જે લગાવવાનું તો એ લાગી ગયું છે. તો હવે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને અહીંયા જો સ્ટાર્ટિંગમાં આપણે એક લિરિક્સ હતી એને તો કોપી કરી લીધી હતી, તો બીજા તમને લિરિક્સ જોવા મળશે. તમે જો આ લિરિક્સ છે તે સોંગ્સવાળી લેયરને આપણે સિલેક્ટ કરશું, લેયર ઓપ્શન છે અહીંથી કોપી કરી દેવાનું છે અને અહીંથી બહાર નીકળી જશું અને સીધા આવી જશું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારા એરો પર ક્લિક કરી આગળ જે બીટમાર્ક છે 2.23 સેકન્ડે ત્યાં આવી જવું છે. પ્લસના સોરી મિત્રો લેયર ઓપ્શન છે અહીંથી તમારે પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે રેટિંગવાળી સોરી મિત્રો સોંગ્સવાળી લેયર છે અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો ઉપર આપણું સોંગ છે તે કમ્પ્લીટ લખેલું આવી જશે. તમે જોશો લેયર પણ લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી ગઈ છે. હવે તમારે લેયરને કંઈક આ રીતે નીચે લઈ દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મિડલ ઓપ્શન છે અને અહીંયા તમે જોશો મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપેલ છે, તો વિડીયોને તમારે એડ કરી લેવાનું છે. વિડીયોને એડ કરશો તમને કંઈક આ રીતે વિડીયો જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 14, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરતો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, જે આપણો વિડીયો છે એના પર ક્લિક કરી થ્રી ડોટમાં જવાનું છે, 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું, સ્પીકર જવાનું છે, આનો અવાજ જો વિડીયો અંદર અવાજ હોય તો એને બંધ કરી દેવાનું છે. પછી આપણે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં જઈશું, લાઇટ હાઉસ જઈને આનાથી આપણે કલર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી તમારા સ્ટેટસની લાસ્ટમાં જવાનું છે ને વધારે લેન્થ હોય એનાથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય નીચે જે રેટિંગવાળી લેયર છે એનો આઈ બટન બંધ હશે તો ચાલુ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણી સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે અને અહીંયા આપણો વિડીયો છે એ પણ કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. તો સૌથી તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
મંદિરમાં જઈ માગેલી બધી મન્નત.
તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર ટ્રેન્ડિંગ સોંગ પર સ્ટેટસ બની ગયું છે. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો. તો આપણે નેક્સ્ટ વિડીયો છે એ ટોપિક ઉપર બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમારે કેવો વિડીયો બનાવતા શીખવું છે, બરોબર? તો હવે તમારા વિડીયોને સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપોર્ટ્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય.